નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1215મો એપિસોડ અને 1215મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો, અધિકારીઓમાં ગઠિયા ગેંગ. જી હા, એવી ગઠિયા ગેંગ છે જે રોકડી કરે છે અધિકારીઓની, એ ગેંગનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે ગેરરીતિ માટે ગઠબંધન. જી હા, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આ બધા એકબીજા સામે ચૂંટણી લડ્યા ને. કોંગ્રેસ ભાજપ, કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું, ભાજપની સામે ચૂંટણી લડ્યા. પણ હકીકત એ છે કે આજ અલગ પ્રકારનું ગઠબંધનનો એક પર્દાફાશ કરવો છે, જે આ ગેરરીતિ કરવા માટે ભાજપ, કોંગ્રેસ અને આપ આ ત્રણેયના નેતાઓ ગઠબંધન કર્યું છે. આપણા ગુજરાતમાં જ ગઠબંધન કર્યું છે અને ગરીબોનું અનાજ ચાઉ કરવાનો પ્રયાસ કર્યો છે, એટલે ગઠબંધનનો પર્દાફાશ કરવો છે. શરૂઆત કરીએ અધિકારીઓની ગઠિયા ગેંગના પર્દાફાશથી. કોઈ પણ અધિકારી માટે ગઠિયા શબ્દ થોડો વપરાય, ભૂલથી પણ ના વપરાય, કોઈની ડિક્શનરીમાં ના હોય, ભલે લૂંટી ગયા પણ આપણે વાપરી પણ ના શકીએ. પણ રાજકોટના અગ્નિકાંડ બાદ સાગઠિયાનું જે નામ આવ્યું અને સાગઠિયાએ ટાઉન પ્લાનિંગમાં જે લૂંટ્યા અને ત્યારબાદ આ શબ્દ પ્રચલિત થયો, કારણ કે અનેક અધિકારીઓ મારા ગુજરાતને લૂંટી રહ્યા છે, લૂંટી રહ્યા છે. એક સાગઠિયા એકલો નથી અને એવા જ એક અધિકારીનો પર્દાફાશ અમદાવાદમાં થયો છે. તમે ખોટું કામ કરાવવા જાઓ એના રૂપિયા માગે, કદાચ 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 જે સિસ્ટમ બની છે ને ભ્રષ્ટાચારની, શિષ્ટાચાર તરીકેની, કદાચ એક ટકો માની લે કે કળિયુગ છે, પણ સાચું કામ કરવાના પણ રૂપિયા આપવાના અને એ જે રૂપિયા લેતા હોય ને એવા અધિકારીઓને ગઠિયા જ કહેવાય, 420 કહેવાય, 420 કહેવાય. અને આવી ગેંગ તમામ શહેરોમાં, તમામ મહાનગરોમાં આવા ભ્રષ્ટ અધિકારીઓની છે. આપ આ બે ગઠિયાને જોઈ લો, બે ગઠિયાને જોઈ લો. એક ગઠિયો છે Assistant Town Development Officer TDO, Ahmedabad મહાનગરપાલિકાનું, જેનું નામ છે હર્ષદ ભોજક. અને બીજો આશીષ પટેલ. આ આશીષ પટેલ મૂળતઃ એન્જિનિયર છે અને કન્સલ્ટન્સીના નામે આરોપ છે કે આ ટીડીઓની દલાલી કરતો હતો, ફાઇલો લઈ આપવાની અને કમિશન કમાવાનું. આ બંનેને ગઈકાલે એન્ટી કરપ્શન બ્યુરોએ પકડ્યા છે. આરોપ છે કે એક વ્યક્તિનું જેન્યુન એનું સર્ટિફિકેટ લેવું હતું, એના માટે 50 લાખ રૂપિયાની માગણી કરેલી, 20 લાખમાં સેટલમેન્ટ થતું હતું અને પેલો વ્યક્તિ નહોતો આપવા માગતો એટલે એને એન્ટી કરપ્શનનો સંપર્ક કર્યો અને એન્ટી કરપ્શન બ્યુરોએ એ રૂપિયા તો પકડ્યા જ, પણ એની સાથે આ શ્રીમાન ટીડીઓ સાહેબના નિવાસસ્થાનેથી 70-75 લાખ રૂપિયાની રોકડી પકડાઈ. આપણા ઘરમાં દીકરા દીકરી પરણાવવાનો પ્રસંગ હોય ને, દેવું કરીએ તો 75 લાખ રૂપિયા ના આવે, અને આ 50,000નો પગારદાર એના ઘરમાંથી 75 લાખ રૂપિયા રોકડા પકડાયા. કમસે કમ બાપુની તો શરમ કરો. આ જુઓ બાપુની તસવીર અને એ રૂપિયા અહીંયા પકડાયા. સરકારે એમ કહ્યું કે કાળું નાણાં ઉપર રોક એમ કરીને 2000ની નોટ બંધ કરી, તો મારો સવાલ સરકારને પણ છે, આ આયા ક્યાંથી રોકડા, ક્યાંથી આવે છે રોકડા? એનો મતલબ આજે પણ કાળા નાણાંનો ભરપૂર વેપાર ચાલે છે. ખેર, મૂળ મુદ્દો આ અધિકારીઓનો છે. રાજકોટની અંદર આખો ખેલ પાડ્યો, ખેલ પાડ્યો, અમદાવાદમાં પણ ખેલ, આવા જ અધિકારીઓના ખેલ ટાઉન પ્લાનિંગના સુરતમાં પણ ચાલે છે. જામનગર, જુનાગઢ, ભાવનગર, વિસનગર, વિજાપુર, અમરેલી, સાવરકુંડલા તમામ નાના મોટા શહેરોમાં પણ ચાલે છે. રૂપિયા ના આપો ને તો તમને હેરાન કરવામાં આવે, તમારો ઘરનો પ્લાન મંજૂર ના કરવામાં આવે. એક બારી ખોટી દિશામાં મુકાઈ હોય ને, વાસ્તુનું વિચારીને બદલી હોય ને, તો આઈને તોડી જાય આ લોકો અને તમારી ફાઇલ દબાઈ રાખે. તમે પૈસા આપો તો જ આગળ વધે, અને આગળ વધવાવાળો એ સાહેબનો પાછો વચોટિયો હોય. હું ફરીથી કહું છું, આ નાની માછલી છે. આજે હેડલાઇન બની અને બને પણ ખરી કે અમદાવાદનો મોટા મોટો કેસ, પણ હકીકત એ છે આ મોંઘવારીમાં 20 લાખનો ભ્રષ્ટાચાર કશું નથી. આ લોકો માટે સિંગ ચણા છે, એટલો ભ્રષ્ટાચાર છે, એટલા રોકડા લે છે. એટલે તો આ 70-75 લાખ રૂપિયા ઘરમાં રાખતો છે આ માણસ. 4 લાખનું તો સોનું મળ્યું, શું શું નહીં મેળવ્યું હોય. પેલા સાગઠિયાએ કેટલા પેટ્રોલ પંપ કરેલા, કેટલા ફાર્મ હાઉસ કરેલા, કેટલું લૂંટ્યું આપણા ગુજરાતના અધિકારીઓએ. અને પકડાય છે કોણ? ક્લાસ 1, ક્લાસ 2 ને નીચેના. ઉપલાવાળા સાહેબ તો આપણે એ ચમરબંધી શબ્દ, મગરમચ્છ બગરમચ્છ બધું, વરસાદ પડે એટલે બહાર નીકળે મગર એમ. આ લોકો ખાલી આવો કાંડ થાય એટલે અમારા જેવા નામ બોલે કે આ મગરમચ્છ, પણ આ હકીકત છે. આ બંનેને પકડી પોલીસે એના રિમાન્ડ માગ્યા છે, અદાલતમાં રજૂ કર્યા છે, રિમાન્ડ મળ્યા પણ છે અને આશા રાખીએ તપાસમાં ઘણું બધું સામે આવશે. સૌથી વધુ ભ્રષ્ટ ખાતું કોઈ બની ચૂક્યું હોય, આપણે પોલીસ પોલીસ કરીએ છીએ ને, પણ હકીકત એ છે શહેરી વિકાસ મંત્રાલય છે. મહેસૂલ કરતાં પણ વધુ કારણ કે શહેરોનો જબરજસ્ત વિકાસ થઈ રહ્યો છે, શહેરો તરફ આપણી તમામની દોટ છે અને આ જ આપણી દોટનો લાભ આવા ગઠિયાઓની ગેંગ ઉઠાવી રહી છે. એટલે જ લાગ્યું કે આવા ગઠિયાઓને ખુલ્લા પાડવા જરૂરી છે, સમજવું જરૂરી છે આ રેકેટને. વિનુભાઈ મોરડિયા ભારતીય જનતા પક્ષના નેતા તો છે જ અને શહેરી વિકાસ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે, પૂર્વ શહેરી વિકાસ રાજ્યમંત્રી છે. લલિતભાઈ વસોયા કોંગ્રેસના નેતા છે. ગંભીરસિંહ પઢેરિયા ડીવાયએસપી એસીબી છે. લલિતભાઈ અને વિનુભાઈ સાથે વાત કરીએ પહેલાં મેં પઢેરિયા સાહેબ સાથે આજે વાત કરીને સમજવાનો પ્રયાસ કર્યો છે કે આ ભાઈ, આ ભોજક સાહેબ ઉઘરાણું કેવી રીતે કરતા હતા અને કેવી રીતે પકડાયું. આવો જોઈને સાંભળી લઈએ વાતચીત. ડીવાયએસપી સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. મારે જાણવું ને સમજવું છે, આ ટીડીઓ સાહેબ એટલે કે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર સાહેબ નહીં, પણ ટાઉનમાં ભ્રષ્ટાચાર ડેવલપ કરવાવાળા ઓફિસર સાહેબનું આખું ષડયંત્ર સામે કેવી રીતે આવ્યું, કયા કેસમાં કેવી રીતે લાંચ માગી હતી અને કેવી રીતે આ સાહેબ પકડમાં આવી ગયા લાંચ લેતા લેતા.
આ કામના ફરિયાદીની જે મિલકત હતી તેમાંથી રોડ પસાર થવાના કારણે ડિમોલિશનમાં એનમાર્ક કરેલી એએમસી સત્તાવાળાઓ દ્વારા. ત્યારબાદ આ જે જમીન હતી એના ઉપર ભાડુઆતોના મકાન અને દુકાન આવેલા હતા, જે 4 વર્ષ પૂર્વે તોડી પાડવામાં આવેલા, જેથી ફરિયાદી પોતે પોતાના જે ટ્રાન્સફરેબલ ડેવલપમેન્ટ રાઇટ્સ હોય એ મેળવવા માટે 4 વર્ષ પૂર્વેથી એએમસીમાં જતા હતા અને 1 વર્ષ પૂર્વે તેમણે આ અંગેની અરજી કરેલી, પરંતુ એએમસી સત્તાવાળા તરફથી આ અંગે કોઈપણ જાતનો પ્રત્યુત્તર આપવામાં આવતો નહોતો અને એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવતી ન હતી, જેના કારણે થઈ અને ફરિયાદીએ આ કામે એક ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર હતા આશીષ પટેલ, કે જે અત્યારે વચેટિયા તરીકે પકડાયેલ છે, તેઓનો સંપર્ક કરેલો. આ આશીષભાઈ એન્જિનિયરે આ જે સમગ્ર કામ છે એ પતાવી આપવા માટે પોતે 10 લાખ રૂપિયા પોતાને આપવા પડશે અને 50 લાખ રૂપિયા આ કામગીરી કરી આપનાર આસિસ્ટન્ટ ટીડીઓ જે હર્ષદભાઈ ભોજક હતા તેઓને આપવા પડશે તે પ્રમાણે જણાવેલ. આ સમગ્ર કામ માટે રકઝકના અંતે ફરિયાદી પાસેથી 20 લાખ રૂપિયા લેવાનું આ બંને હર્ષદભાઈ ભોજક અને આશીષ પટેલે નક્કી કરેલું. ત્યારબાદ ફરિયાદી પોતે આ નાણાં તેઓ આપવા માંગતા ન હોય એસીબીની વડી કચેરીનો સંપર્ક કરેલો અને આ અંગે અમારા અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NN Jadav છે, તેઓએ આ કામે ટ્રેપ ગોઠવેલી, જેમાં હર્ષદ ભોજક અને આશીષ પટેલ બંને રૂપિયા 20 લાખ લેતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે.
પઢેરિયા સાહેબ, આ ભોજક સાહેબના ત્યાં એમને પકડ્યા પછી, ઝડપાયા પછી એમના નિવાસસ્થાને તમે છાપેમારી પણ કરી.
એ છાપેમારીમાં શું શું પકડાયું, કેટલો મુદ્દામાલ પકડાયો, કેટલી રોકડી પકડાઈ, આ સાહેબે ઘર ભેગી કરી હતી?
જે ટ્રેપ થઈ એ ટ્રેપ થયા બાદ તાત્કાલિક અસરથી એસીબીની કાર્યપદ્ધતિ મુજબ આરોપીના ઘરે સર્ચ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તે મુજબ હર્ષદ ભોજકના ઘરે સર્ચની કાર્યવાહી કરવામાં આવી, જેમાં તેઓના ઘરેથી 73 લાખ એટલે કે 73 લાખ રૂપીઝ રોકડા મળી આવ્યા અને સોનાનું બિસ્કિટ જેની કિંમત 4.5 લાખ રૂપિયા હતી તે મળી આવી. કુલ રૂપિયા 77,50,000ની રકમની મત્તા મળી આવેલ છે અને આ અંગે ભવિષ્યમાં તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરી અને ગુનો દાખલ કરવામાં આવશે.
આપ આજે વચોટિયાની વાત કરો છો સાહેબ, એ વચોટિયાની ભૂમિકા હતી શું? વચોટિયો નહીં, આ જે દલાલ છે ફાઇલો ફેરવવા વાળો, જે પકડાયો પણ ખરો, એની ભૂમિકા શું હતી અને કેવી રીતે લાંચ મેળવવા માટેનું આખું ષડયંત્રનો એ દલાલ ભાગીદાર હતો?
જે વચેટિયાની જે ભૂમિકા હતી આ કેસમાં તેઓએ જ ફરિયાદી અને હર્ષદ ભોજક બંનેની મુલાકાત કરાવેલી હતી. આ પ્રમાણેની તપાસમાં આશીષ પટેલ કેટલા સમયથી આ કચેરીમાં આવતા હતા અને કેટલી ફાઇલોમાં તેઓએ કોઈને પણ મદદરૂપ થવાના બહાને આ રીતે લાંચ અપાવેલી છે તે અંગે હવે તેઓના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી અને આગળની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરવામાં આવશે.
પટેરિયા સાહેબ, આ બે એકલા તો હશે નહીં, આ ફાઇલ એમનેમ તો ફરતી નહીં હોય ને, ઉપરથી લઈ નીચે સુધી અનેક લોકો આ ફાઇલમાં હિસ્સેદાર પણ હશે સિગ્નેચર કરવામાં અને રોકડીના ભાગીદાર પણ હશે. હવે પછીની તપાસ આ જ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને આ ટીપીઓ પછીના અધિકારીઓ જે છે અથવા કર્મચારીઓ, એમને લઈને કેવી રીતે થશે?
આ સમગ્ર તપાસમાં જ્યાંથી ફાઇલનું સબમિશન થાય છે પ્રાથમિક ધોરણે એ જગ્યાએથી લઈ અને આ ફાઇલના જે ચેનલ ઓફ સબમિશનમાં જે નિર્ણાયક અધિકારી હોય છે કે જેનો અંતિમ નિર્ણય હોય છે, આજે ટ્રાન્સફરેબલ ડેવલપમેન્ટ રાઇટ્સનું સર્ટિફિકેટ આપવા માટે થઈ એ તમામ જે ચેનલમાં આવતા હશે એ તે નાનાથી લઈ અને ઉપર સુધીના તમામ અધિકારીઓ અંગે તપાસ કરવામાં આવશે અને એમાં જે કોઈ દોષિત જણાશે તમામ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
આશા રાખું કે જે છેલ્લો શબ્દ હતો તમામ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે, તમામ મળે ખરા, કારણ કે તમામ આજ સુધી મળતા જ નથી, આ હકીકત છે. મારી સાથે વસોયાજી પણ જોડાયા છે, લલિતભાઈ અને વિનુભાઈ જોડાયા છે. વિનુભાઈ, જો હું તો નોકરિયાત માણસ, ગામડામાંથી આવેલો, શહેરમાં એક ઘર લીધું, દસ્તાવેજ કરવો પડ્યો, એ સિવાય ક્યારે ભગવાનની દયાથી આવું બધી જરૂર પડી નહીં. અને પત્રકાર છે એ લોકો માગવાની હિંમત ના કરે. પણ તમે રાજનેતા છો, અનેક વેપારીઓ પણ મળતા હશે અને તમારું શહેર તો મને યાદ છે, આપણા ત્યાં તો વર્ષોથી શિષ્ટાચાર જ ગણાય.
કોઈ બધા આપણો તો વ્યવહાર કે સુરતમાં તો કે વ્યવહાર તો કરવો પડે. આ વ્યવહારના દલાલો પણ, આ પહેલો દલાલ પકડાયો, આ વ્યવહાર કરવાવાળો પકડાયો. એકદમ પ્રમાણિકતાથી કહેજો, આ 25 લાખ 20 લાખ પકડ્યા, પણ આ 70 લાખ ક્યાંથી આવ્યા? એ 70 લાખ આપવાવાળા કોણ હતા? એ 70 લાખ આપવાવાળાએ શું શું ખોટું કરાવડાયું? એના ઉપર ક્યારે કાર્યવાહી થાય છે ખરી? અને તમને નથી લાગતું કે એ કરવી હવે જરૂરી છે? એ નથી કરતા ને એટલે આ સ્થિતિ સર્જાય છે.
રોનકભાઈ, મને યાદ છે કે વર્ષો પહેલાં આપ પણ સુરત હતા અને હું પણ સુરત હતો, અને હું પણ સૌરાષ્ટ્રમાંથી એક ગરીબ પિતાના ઘરેથી હું અહીંયા આવ્યો છું, ખેડૂતમાંથી. મેં અહીંયા હીરા પણ ઘસ્યા છે, હીરાનો વેપાર પણ કર્યો છે અને બાંધકામ પણ કરતો હતો. પરંતુ જે પ્રકારે અત્યારે જે સરકારનું વિઝન છે કે આને પકડવા, અત્યારે જેટલા લોકો પકડાય છે એટલે એક પહેલું સ્પષ્ટ થાય છે કે સરકાર આના માટે, સરકારની નીતિ સ્પષ્ટ છે કે કોઈને છોડવા નહીં. પછી એમાં કોઈ પણ પાર્ટીનો હોય, આપ જાણો છો કે કોઈ પણ પાર્ટીના, બધી જ પાર્ટીના કોઈને કોઈ જગ્યાએ પકડાય અથવા તો અધિકારી, ગમે તેવો અધિકારી હોય, પરંતુ પરિસ્થિતિ એ છે, મારી પોતાની જે મારો અનુભવ છે, હું પોલિટિકલમાં આવ્યો નહોતો ત્યાર પણ જે પ્રકારે વ્યવસાય કરતા હોય છે એ કંઈક ને કંઈક કોઈને કોઈ રીતે ઝડપી કામ કરવા માટે કાંઈ નહીં, પણ એ લોકોને એવું કહેવામાં આવે કે લાવો અમે કરાવી દઈએ, છતાં પણ કંઈક ને કંઈક ડરના માર્યા કે એને ઝડપથી કામ કરાવવું છે એટલે એકલો કંઈક ને કંઈક વ્યવહારને નામે આવા લાંચ આપતા હોય છે. ત્યાર પછી એની પાછળ જે સામાન્ય માણસ હોય છે એને હારે પીચાવવું પડે છે. મારા એવા પણ અનુભવ છે કે તમારે ચા પાણી નહીં થાય પણ તમારે કામ કરીને આવવાનું છે, છતાં પણ જ્યારે ખુશ થઈ જાય ને ત્યારે પાછો કાંઈ ઓલાને ચા પાણી ના આપતો હોય તો આપણે મેં કહીએ કે તમે શું કામ, તો કે બિચારે સારું કામ કરી દીધું ને. આવી રીતે પણ લોકોની આ જે કર્મચારી અધિકારીઓ એની માનસિકતા બગડતી હોય છે. અને જે પ્રકારે સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, માનો શિક્ષણ વિભાગની અંદર ઊભી કરવામાં આવી, બદલીઓ પહેલાં તો ભરતીઓ એમાં થતું હતું, એ આજે લાખો શિક્ષકોની ભરતી થઈ એ બધું બંધ થયું. એને કરાવવું હોય તો આપણે એનું ઓનલાઈન મૂકી. હું તમને એવા પણ દાખલા બતાવું કે જે શાંતિ જાળવે ને એનું એને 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 એમનામ થઈ ગયું હોય યાર.
પણ વિનુભાઈ અડધી મિનિટ રોકું. વિનુભાઈ અડધી મિનિટ રોકું.
હા,
હું તમને એવા પણ દાખલા બતાવું, તમારા જ પક્ષના કાર્યકર્તાઓ નહીં, નેતાઓ કહેતા હોય કે સાહેબ અમારી જમીન એને કરાવવાના પૈસા આપવા પડે.
હું સ્વર્ણિમ સંકુલ ગયો તો મારે નામ નહીં દેવું વિનુભાઈ, પરમ દિવસે જ મને ભાવ સુદ્ધા કીધો કે આટલો ભાવ ચાલે. કયો હવે ક્યાં સિસ્ટમ સુધરી મને સમજાવો.
હું એવું માનું છું કે નહીં, હું એવું માનું છું કે જેણે આ કીધું હોય તો એને તો પહેલું ફરજ છે કે એને આ નહીં કરવું જોઈએ. માનો કે હું છું તો મારે આ નહીં કરવું જોઈએ, મારે એની સામે લડી લેવું જોઈએ. હવે હું મારા સ્વાર્થ માટે હું કોઈ મારો કાંઈ જલ્દી નિકાલ માટે હું કંઈક કરું તો પહેલો હું દોષિત છું. જે કોઈ કહેતું હોય તો એને આ નહીં કરવું જોઈએ, કારણ કે આપણે તો પ્રજાના પ્રતિનિધિ છીએ.
પણ નહીં ચાલતું વિનુભાઈ, વિનુભાઈ, વિનુભાઈ સાચું કહો, વિનુભાઈ સાચું કહો, તમે સાચું કહો, દિલ ઉપર હાથ મૂકીને કહો, નહીં ચાલતું આવું?
હું હે શું?
રૂપિયા વગર એને ના થાય આવું નથી.
હા હા,
ફાઇલ લટકાવી દેવાની, છેલ્લા દિવસે બીજી ક્વેરી કાઢવાની નથી આવું.
હું એમ કહું છું નહીં, હું એવું કહું છું કે રૂપિયા કોઈ નહીં આપતા યાર્ડ
એના મીટર યાર્ડના ભાવ નહીં ચાલતા મોટા ભાઈ, સ્ક્વેર ફીટના ભાવ ચાલે છે ને
નહીં એવી મને ખબર નથી, પણ હું એટલું ચોક્કસ સ્વીકારું છું કે કોઈ કાંઈ નહીં લેતું હોય એવું હું નથી કહેતો.
આવું વિનુભાઈ.
મારી વાત સાંભળો, કોઈ કાંઈ નહીં લેતું હોય કે કોઈ નહીં આપતું એવું મારું કહેવું નથી. આપણી ફરજ છે કે આની સામે આપણે લડવું જોઈએ. હું પોતે પણ વર્ષોથી હું બાંધકામ સાથે સંકળાયેલો છું. હું આમાં જ્યારે નહોતો, કાઉન્સિલર નહોતો, ત્યારે પણ હું બાંધકામ કરતો હતો. હું એવું માનું છું કે જ્યારે જે સરકાર જ્યારે સિસ્ટમ બનાવે છે એ સિસ્ટમને લોકોએ ભેગા સાથે રહીને એને સપોર્ટ કરવો જોઈએ. બધા એક થઈ જાય ને તો આ બાબોની તાકાત નથી કે એમાં કાંઈ લઈ શકે, પરંતુ પોતાના પોતાના પૂરતું કામ નીકળી જાય એટલું જ આપણે વિચારે છે અને કાંઈક ને કાંઈક વ્યવહારના નામે આ વહીવટ કરી નાખે છે અને એટલે જ આ લોકો ફાવે છે. હું એવું માનું છું કે આ જો નાગરિક કે હું વેપારી પોતે વેપાર તરીકે પણ જો હું એકદમ સ્ટ્રિક્ટ થઈ જાઉં તો હું માનું છું કે બધા થઈ જાય તો પછી એની તાકાત નથી. અમે કેટલા લોકોને તો અમે એવું પણ ભલામણ કરીએ, ચાલો આને પકડાઈ દેવા, ચાલો હું એમને સપોર્ટ કરું, પરંતુ પોતે પૈસા આપવાલ છે પણ કાંઈ કરવાલ નથી. એટલે સરકાર જ્યારે આના માટે કટિબદ્ધ થાય છે, કેટલા અધિકારીઓની આગળ 4 વર્ષ પહેલાં ભરતી એસીબીમાં કરવામાં આવી અને આજે પણ માનનીય મુખ્યમંત્રી જ્યારે વચમાં 1-2 વાર એમણે કીધું હતું કે શેના માટે, અને આજે પણ એમ કહે છે કે કોઈને તેમ છોડો નહીં, ક્યાંયથી કોઈને છોડવા નથી, પરંતુ સાથે સાથે બધાએ સાથે મળીને, ચાહે અમે પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય, આમાં સાથે મળીને કામ કરવું પડે. બાકી એવું તો નથી કે પક્ષવાળા લોકો જ આ કરી શકે, વિપક્ષમાં રહીને પણ કેસ કરી શકે છે, પકડાવી શકાય છે.
પણ વિનુભાઈ, આ જો અધિકારી પકડાય, અધિકારી જોડે જે ખોટું કરાઈ ગયો હોય એના ઉપર તો આપણી સરકાર કાર્યવાહી કરતી નથી. અનેક એવા કિસ્સા છે, લાંગાવાળો કિસ્સો છે ને, એ કલેક્ટરે ખોટી ફાઇલો સહી કરી રૂપિયા લીધા, એને સસ્પેન્ડ કર્યો, એની ધરપકડ થઈને થવી જ જોઈએ. પણ એ જે જે ખોટું કર્યું એના ઉપર તો ક્યારેય બુલડોઝર ફરતું જ નહીં. આ પણ તો હકીકત છે.
નહીં, જેણે ખોટું કરવામાં સામેલ છે એની ઉપર ફરવું જ જોઈએ. જે લોકો ખાલી અધિકારી નહીં, એને ખોટું કરાવવાવાળા છે એની પર પણ ફરવું જોઈએ. એ વાત હું સંમત છું.
અચ્છા, તો આજે 75 લાખ રૂપિયાના ત્યાંથી પકડાયા, જે લોકોએ આપ્યા એમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ કે ના થવી જોઈએ?
હું માનું છું કે જે લોકો ભ્રષ્ટાચાર કરે છે અને કરાવે છે બેની સામે કાર્યવાહી થવી જોઈએ.
પણ વિનુભાઈ, જુઓ, તમે તો અભ્યાસુ છો, આજ સુધી ક્યારે આપણે એવું સાંભળ્યું? આ પકડાયો સાંભળ્યું, પણ રૂપિયા આપવાવાળા લોકો ઉપર કાર્યવાહી થઈ હોય મેં તો નહીં સાંભળ્યું વિનુભાઈ. અમારા રિપોર્ટર ના લાવતા તો ખબર નહીં, મેં તો પેપરમાં નહીં વાંચ્યું, ટીવી ઉપર નહીં જોયું.
નહીં નહીં, એવું નથી. ખરેખર એવું છે કે માનો કે આણે જે પૈસા પકડાણા છે, આણે જે ભેગા કર્યા છે પૈસા, એ ક્યાંય ને ક્યાંય અલગ હોય. હવે માની લો કે અધિકારીની તપાસ કરતા એના કોઈ પ્રૂફ ન મળે. આજે કોર્ટની અંદર કોઈ પણ જગ્યાએ કાર્યવાહી કરી હોય તો એના માટે કાંઈ પ્રૂફ એવિડન્સ જોઈએ તો એની સામે કાર્યવાહી થઈ શકે. એને એને એના આગળના કાંઈ ભેગા કરેલા હોય તો એનું તો કાંઈ પ્રૂફ મળવાનું નથી, એ તો કોઈ પણનું નામ પણ દઈ દે એવું પણ બની શકે. એટલા માટે કોર્ટમાં એ કેસ ટકવામાં મુશ્કેલી ઊભી થાય. પણ જે તે સમયે જેના એવિડન્સ મળતા હોય છે, માની લો કે કરવા ગયો છે, ભ્રષ્ટાચાર કરાવવા ગયો છે, જો એવિડન્સ મળી જાય તો એની સામે કાર્યવાહી કરવી જોઈએ. અને હું માનું છું કે સરકાર કરવા પણ છે, પરંતુ જે લોકો કરાવી ગયા હોય એનું કોઈ પ્રૂફ ન હોય. આ અધિકારી પકડાણો છે તો એની પાસે કાંઈ નહીં હોય કે આ પૈસા મેં અહીંથી લીધા.
જી જી વિનુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારી સાથે લલિતભાઈ જોડાયા છે, લલિતભાઈ વસોયા જોડાયા. લલિતભાઈ, અમારા નોકરિયાત બહુ જાજી ખબર પડે નહીં આ બધાની, બહુ જનસંપર્ક ના, તમારો તો બહુ સંપર્ક, અને તમે તો એ જિલ્લાના કોંગ્રેસના અધ્યક્ષ છો જે જિલ્લામાં વજુભાઈ વાળા બે શેર માટે કહી ચૂક્યા છે પૈસા આપ્યા વગર કશું થતું નહીં. આ ખરેખર જવાબદાર કોણ છે? આ બાબુઓ જવાબદાર, નેતાઓ જવાબદાર, નાગરિકો જવાબદાર, જવાબદાર છે કોણ?
રોનકભાઈ, ભ્રષ્ટાચારમાં જ્યારે પકડાય છે ત્યારે અધિકારીઓ પકડાય છે. મારે આપને સવાલ પૂછવો છે કે મ્યુનિસિપલના કર્મચારીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ એ સાગઠિયા હોય કે આ ભોજક હોય, એ પકડાય છે, એ પોતે એકલા ભ્રષ્ટાચાર કરે છે કે ઉપરના અધિકારીઓને અને કોર્પોરેશનના શાસકોને પણ પૈસા આપે છે? શું તમે એવું માનો છો કે શાસકો આ કર્મચારીઓ પાસેથી પૈસા નહીં લેતા હોય? જેમ પેલો પટેલ, જેમ પટેલ વચલો દલાલ છે, એમ આ ભોજક પણ એક વચલો દલાલ છે. ભોજકે પણ 20 લાખ રૂપિયા લીધા હશે તો 20 લાખ રૂપિયામાંથી 15 લાખ રૂપિયા ઉપલા અધિકારીઓ અને શાસકોને આપવા જ પડે. આ સિસ્ટમ વિનુભાઈ મોરડિયા પણ સમજે છે અને તમે પણ સમજો છો.
કોઈ પણ શાસકની મીઠી નજર વગર કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર ભ્રષ્ટાચાર ન થઈ શકે, આવડો મોટો ભ્રષ્ટાચાર ન થઈ શકે. આ નદી સત્ય હકીકત છે. અને તમે કીધું કે પોલીસ તંત્ર કરતા પણ રેવન્યુમાં, હા રેવન્યુમાં વધુ ભ્રષ્ટાચાર થાય છે, પરંતુ ગુજરાતનું એક પણ સરકારી તંત્ર, એમાં પુરવઠા તંત્ર પણ આવી જાય, એમાં નાયબ તલાટી મંત્રી, નાયબ મામલતદાર, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, ઉપરના મંત્રીશ્રીઓ, આમાં કયું ડિપાર્ટમેન્ટ એવું છે કે જેમાં ભ્રષ્ટાચાર નથી ચાલતો? તમે ખાણ ખનીજ વિભાગ જુઓ, તમે પોલ્યુશન બોર્ડ જુઓ, પોલ્યુશન વિભાગ જુઓ, પોલીસ તંત્ર જુઓ, રેવન્યુ વિભાગ જુઓ. અને રામભાઈ મોકરિયા પણ કહી ચૂક્યા છે કે મેં પણ પૈસા આપ્યા હતા અને પૈસા પાછા આવ્યા છે. અને વિનુભાઈએ એમ કીધું કે પગલા લેવાવા જોઈએ, જે લોકોએ લાંચ આપી છે એની સામે પગલા લેવાવા જોઈએ. જો વિનુભાઈ એવું માનતા હોય તો વિનુભાઈ કાલે એક પત્ર લખે મુખ્યમંત્રીને કે આ પ્રકરણની અંદર જેને પૈસા આપ્યા છે એની સામે પણ પગલા લેવાવા જોઈએ, તો વિનુભાઈ સાચા. બાકી તો તમે ભાજપના નેતાઓને ડિબેટમાં બોલાવો છો, એ ડિબેટમાં તો સરકારનું જ સારું બોલવાના છે. સરકાર પકડે છે, પકડે છે તો શું સાગઠિયા એકલો જ ભ્રષ્ટાચારી રાજકોટના પ્રકરણમાં હતો? કમિશનરે શું પૈસા નથી લીધા? શું મેયરે પૈસા નહીં લીધા હોય? શું સેટિંગ કમિટીના ચેરમેને પૈસા નહીં લીધા હોય? રોનકભાઈ, બધા પૈસા વગર ક્યાંય કામ નથી થતું. બિન ખેતીના કામની અંદર જિલ્લા પંચાયતમાં જે એકરના ભાવ હાલતા હતા, જે સ્ક્વેર ફૂટના ભાવ હાલતા હતા, એનાથી અત્યારે સરકારે ઓનલાઈન કર્યા પછી મારી સાબિત કરી દેવાની, તમારા ઓફ કેમેરા સામે રાજકોટની અંદર આવો, 100 કેસમાં સાબિત કરી દઉં કે જેમને બિન ખેતી કરાવ્યું છે એ લોકો તમારા કેમેરાની સામે નહીં, તમને ઓફ the record એમ કહે કે હા મેં આટલા પૈસા દઈને કામ કરાવ્યું છે.
જી
ભ્રષ્ટાચાર વ્યાપક થયો છે, સરકારની સરકારી અધિકારીઓ ઉપરની પકડ નાબૂદ થઈ છે અને એને કારણે જ આજે ગુજરાતમાં પુલ તૂટે છે, રસ્તા તૂટે છે, શાળાઓ નવી બની હોય તો એમાં પાણી ટપકે છે.
જી
આ બધું કારણ ભ્રષ્ટાચારનું છે અને ભ્રષ્ટાચારના પાપે આજે ગુજરાતની પ્રજાએ સહન કરી રહી છે.
જી જી
એ મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના હોય, હરણી કાંડ હોય, રાજકોટનું તક્ષશિલા કાંડ હોય કે રાજકોટનું ટીઆરપી ઝોન હોય, રોનકભાઈ, નિર્દોષ માણસોના જીવ આ ભ્રષ્ટાચારને કારણે જઈ રહ્યા છે.
જી લલિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, એ હકીકત છે કે ક્યારે કોઈ કમ્પ્લેન કરે છે તો એસીબી કાર્યવાહી કરીને એને પકડે છે, પણ એના ત્યાંથી જે રૂપિયા મળે છે કોને આપ્યા, ક્યાંથી આવ્યા અને આપનારા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થતી નથી. સાગઠિયાના ત્યાંથી આટલા રૂપિયા મળ્યા, આટલી સંપત્તિ મળી, તો સાગઠિયા પાસે ખોટા કામ કરાવનાર રાજકોટના એક બિલ્ડર વિરુદ્ધ એન્ટી કરપ્શન બ્યુરો કોઈ કાર્યવાહી નથી કરી. સાગઠિયાને છાવરવાવાળા રાજનેતા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થઈ નથી.
રાજકોટના કેસમાં તો જે સમાચાર આવે છે, જો એ સાચું હોય તો ઉચ્ચ અધિકારીઓને ક્લીન ચીટ કેવી રીતે મળી શકે? જે અધિકારીઓ ટિકિટ લેવાની છૂટ આપી ગેમ ઝોન 11 મહિના પછી રિન્યુ કરી, એ છૂટ આપીને અને એ થયું, એ બેઝ ઉપર જ આ બધું ચાલતું રહ્યું, તો એ પોટલું વળી ગયું. આ જ ભ્રષ્ટાચારનું મૂળ છે. આપણે માત્ર એન્ટી કરપ્શનમાં મારી જોડે કોઈ રૂપિયા માગે, અમે અરજી કરી અને પકડ્યો અને કહીએ કે અમે તો કાર્યવાહી કરીએ છીએ, આવું ના હોય. એના ત્યાંથી જે મળ્યું ને એ કોણ કોણ કરાઈ ગયું એ કરવું પડે. અને રાજકોટમાં નથી થઈ રહ્યું એ હકીકત છે. એક પણ વ્યક્તિ રાજકોટનો, એક પણ વ્યક્તિ આ સાગઠિયાને સંપત્તિ ભેગી કરી એમાં આપવાવાળા રૂપિયો એના વિરુદ્ધ હજી સુધી એન્ટી કરપ્શને કાર્યવાહી કરી હોય તેવું સામે નથી આવ્યું. અને જો કર્યું હોય તો હું ડેફિનેટલી એન્ટી કરપ્શન બ્યુરો જે કહેશે એ પ્રસારિત કરવા તૈયાર છું. ડંકાની ચોટ ઉપર પ્રસારિત કરીશ કે જુઓ, સાગઠિયા જોડે આ રૂપિયા આવ્યા, અહીંથી આવ્યા, તેના વિરુદ્ધ આ કાર્યવાહી થઈ. નિષ્ઠા નથી, નિષ્ઠા નથી, અથવા તો તમને કોઈ કામ કરવા દેતું નથી, એના જ કારણે આ સ્થિતિ સર્જાય છે. રાજકોટમાં ગઈકાલે પણ કીધું હતું, આજે પણ કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, ભૂલથી પણ રાજકોટની અગ્નિકાંડની ફાઇલ બંધ કરવાનો પ્રયાસ કર્યો ને ઉપરવાળો તમને માફ નહીં કરે. અને એ લખી રાખજો, હું ક્યારે મારા આ કાર્યક્રમમાં એ મુદ્દાને બંધ કરવાનો પ્રયાસ નહીં કરું, કારણ કે હું એ પાપનો ભાગીદાર બનવા માગતો નથી. એ પાપ છે અને જે લોકો છુપાવતા હશે હજી એ પાપના વધુ ભાગીદાર છે. કારણ કે રાજકોટમાં આ પ્રકારના ટાઉન પ્લાનિંગમાં ખેલ થાય છે એ આખું રાજકોટ જાણે છે. વજુભાઈ વાળા કહી ચૂક્યા છે, વજુભાઈ વાળા કહી ચૂક્યા છે. પણ એ 15-16 વિરુદ્ધ જે એફઆઈઆર થઈ હતી, તપાસમાં સામે આવે એમના નામ ઉમેરીશું એફઆઈઆરમાં લખેલું. પછી શું થયું ભાઈ? કંઈ નહીં. હરણીકાંડમાં શું થયું? કંઈ નહીં. અદાલતે કહ્યું, અદાલતે તત્કાલીન કમિશનર વિરુદ્ધ શું કાર્યવાહી કરી એના વિશે કશું નહીં. ના હોય આવું. આ ગુજરાત છે, ગાંધી સરદારનું ગુજરાત છે, ના ભૂલતા. અને આવા ગઠિયા અધિકારીઓને બચાવવાનો કોઈ પ્રયાસ કરશે ને તો આજે એ ગઠિયા બીજાને લૂંટે છે, કાલે પ્રયાસ કરવાવાળાને લૂંટશે ને, એ લખી રાખજો.